નમસ્કાર મિત્રો, welcome to TET TAT AEI by Book Bird એજ્યુકેશનમાં હું આનંદ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે હવે જોઈએ છીએ થોડીક તમારા માટે ખુશ ખબર. કાલે આપણે જોઈ, ઘણી બધી જગ્યાએ તમે વાંચ્યું પણ હશે, એની પણ આપણે થોડીક ચર્ચા કરી લઈએ. અને ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન પણ હતો કે સાહેબ ઘણી બધી પ્રોવિઝનલ આન્સર કી છે, એની અંદર 5થી 6 પ્રશ્નોના જવાબો સાહેબ ખોટા છે. હા ને, ચાલો, હા ને, 6 પ્રશ્નો આશાબેન 5થી 6 પ્રશ્નોના જવાબ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે ખોટા સાબિત થયા છે એવું હા ને હાલ પૂરતું મારા ધ્યાનમાં છે. હા, તો હવે આપણે એના માટે શું કરી શકીએ એની પણ ચર્ચા કરવાની છે. કારણ કે 5થી 6 માર્ક એટલે એવું થાય. હલો હલો, અવાજ ધીમો છે, ચાલ હાલો તો વાંધો નહીં, આવે છે ને કમ્પ્લીટ. એટલે તો અહીંયા આપણે વાત કરી લઈએ છીએ કે ભાઈ જે પણ 5થી 6 પ્રશ્નો ખોટા છે એમને તમામ વિદ્યાર્થી મિત્રોને કહેવાનું કે આની અંદર ઘણો જમીન આસમાનનો ફરક પડી જાય. કેમ? કારણ કે આ 82 માર્ક કેટેગરીવાળા વિદ્યાર્થી મિત્રો માટે અને 82 માર્ક કેટેગરી વિદ્યાર્થી મિત્રો માટે 82 અને જનરલવાળા માટે 90 માર્ક. આની અંદર 5થી 6 માર્કનો ફરક હોય, જેમને 80ની આજુબાજુમાં માર્ક હોય, એ 90ની આજુબાજુ 85ની આજુબાજુમાં માર્ક હોય તો શું થાય? તો હા, એ 5 કે 6 પ્રશ્નો જો હજી પ્રોવિઝનલ આન્સર કી છે, ફાઇનલ આન્સર કીની અંદર બદલાય. હા ને, હા, તો એ જે આપણે એની વાત કરીએ, ચૌહાણ અલ્પેશભાઈ તમારી એ પ્રશ્નો છે એનો છેલ્લે જવાબ આપી દઈએ. તો આપણે જે અહીંયા વાત કરીએ છીએ કે ભાઈ 5થી 6 પ્રશ્નો ખોટા છે એનું શું થાય? તો ભાઈ એનું ગ્રેસિંગ મળે કે કેમ થાય? તો હવે ફાઇનલ આન્સર કી આવશે, એની અંદર સુધરીને આવશે. હા, ચલો, એની અંદર કદાચ એ લોકો એવું કહે કે ભાઈ આ પ્રશ્ન જ કેન્સલ, અને 2થી 3 જગ્યાએ અલગ અલગ જવાબ હોય અને પ્રશ્ન જ જો કેન્સલ રહે તો કોઈ ચિંતા કરવાનું રહેશે નહીં. અને બધાને એ માર્ક ગ્રેસિંગ મળી જવાનો છે, એક એક માર્ક, એટલે એની કોઈ ચિંતા નહીં. એટલે જે બોર્ડર ઉપર હોય એ લોકો જો મેરિટમાં આવી જશે તો સરકારી નોકરી હો સીધા શિક્ષક સહાયક તરીકે, આ વિદ્યા સહાયક ભાઈ શું થઈ જશે ભાઈ, વિદ્યા સહાયક સીધા બની ગયા સમજો. જે પાસ થઈ જશે બધા જ વિદ્યાર્થી મિત્રો તમારી સરકારી નોકરી, હા ખ્યાલ આવે છે, ફાઇનલ થઈ જવાની છે. અને હવે જો એક સારા સમાચાર પણ છે, TET-1 અને પરીક્ષા પૂરી થઈ ગઈ, તમે તમારું કર્મ કરી દીધું કે નહીં, હવે કોઈ ચિંતા નથી કરવાની. હવે જે થવાનું છે એ સર્વવ્યાપી થવાનું છે, પણ તમારા માર્ક બોર્ડર ઉપર હોય તો તમારે જાગવાની જરૂર છે. જે મિત્રો પરીક્ષા પણ એ જ લોકો શું કરી શકે, પ્રૂફ આપી શકે, હા ને, કે ભાઈ સાહેબ આવી આવી રીતે ચલો ભાવનાબેન 78 થાય છે ને, કદાચ જો જે આન્સર કીની અંદર ગ્રેસિંગનું માર્ક આપવામાં આવે, સુધરી જાય તો તમે આવી જશો. 82 કેટેગરીમાં હશો તો તમે આરામથી 82 માર્કે પાસ થઈ જશો, હા ને, એટલે ચિંતા નહીં આવે ભાઈ. તો હવે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે તમે વિદ્યાર્થી મિત્રો જે જવાબ ખોટા છે એનું પ્રૂફ તમારે જોઈતું હોય તો તમે કહી શકો છો, પ્રૂફની વ્યવસ્થા અમે કરી આપશું. પણ આની અંદર જવાબદારી તમારી જ આવે કે ભાઈ તમારે શું કરવાનું છે, જાગૃત થવાનું છે. એ શિક્ષક તરીકે તમારે એકદમ સજાગ બનવાનું અને તમારે શું કરવાનું, કમ્પ્લેન જે એસઈબીની પોર્ટલ ઉપર અત્યારે ખુલી ગઈ હોય, પ્રોવિઝનલ આન્સર કી હોય ને, એટલે એની અંદર સુધારા વધારા કરવા માટે તમારે અરજી કરવાની થાય. ખ્યાલ આવે છે? ચાલો વાંધો નહીં આવે ભાઈ, હા ને, ટેન્શન નહીં કોઈ પણ. 85 88 જે પણ માર્ક થતા હોય, એટલે જેને પાસિંગ રેશિયો નીકળી ગયો ને એટલે સમજી લેજો ભાઈ સરકારી નોકરી ફાઇનલ, વિદ્યા સહાયક ફાઇનલ મારા વાલેડાઓ, ચિંતા કોઈ કરવાની ચિંતા જરૂર નથી. પણ જે કદાચ રહી જાય છે એમના માટે પણ આપણે એક વાત કરી દઈએ કે આવતા વર્ષે ફરી, શું કહું છું, આવતા વર્ષે ફરી તમને શું મળવાનું છે, ફરી તક મળશે ભાઈ. શું કહું છું, ફરી તક મળશે. ખરેખર આ વખતે સારું ભાઈ, બે આપણે જોઈએ છીએ કે ભાઈ જે, હા ચાલો, હા પ્રૂફ મૂકીશ 100%, બસ ચેક કરીને હર્ષદભાઈ તમને પ્રૂફ સાથે હું વસ્તુ આપીશ, પણ મૂકવાની જવાબદારી તમારી રહેશે ભાઈ એસઈબીમાં. ચાલો હા હા, અહીંયા TET-1 વાળા વિદ્યાર્થી મિત્રો માટે કાયમી માટે એવું હોય છે કે પેપર કરતાં યુદ્ધ વધારે લડવાનું હોય છે, હા ને, કારણ કે બધા જ વિષયો હોય, બધા જ વિષયોને સમજવાના અને સમયની અંદર પૂરું કરવાનું. હવે દર વખતે 90 મિનિટ હતી એટલે રિઝલ્ટ ઘટતું હતું, આ વખતે પણ રિઝલ્ટ વધી વધીને કદાચ છે ને 6% 7%ની આજુબાજુ જાય. પહેલાં મને એવું લાગતું હતું 8%, પણ 6થી 7%, 8% મેક્સિમમ ના જઈ શકે, પણ 7% સુધીનું જ રિઝલ્ટ રહે એવી મારી હવે પૂરેપૂરી સંભાવના છે. હા ચલો, ઈની આન્સર કે ના મુકાય ભાઈ, એક જ મુકાય, એની અંદરથી જ પ્રશ્નો હોય, ખાલી ફેરવેલા હોય, જોઈ લેવાના હોય, હા ને. સનરાઈઝ શ્રદ્ધા, ઓકે ચાલો, ખ્યાલ આવે છે? કહેવાનો મતલબ મારો સમજી શકો છો તમે. એટલે 6થી 7% જ રિઝલ્ટ રહેવાની તક છે. હવે ને એ જગ્યા કેટલી આપવાની વાત કરી તો કે 5000. આપણી મહેનત વધારવાની વાઘેલા, હા ભાવેશભાઈ. ચાલો તો હવે આપણે વાત કરીએ કે ભાઈ 5000 શિક્ષકોની ભરતી ટૂંક સમયમાં જાન્યુઆરી મહિનામાં આવું શું આવ્યું છે ભાઈ? એક વસ્તુ છે, આન્સર કી તો તમે જોઈ શકો છો કે ભાઈ આવી ગઈ છે, બધાએ જોઈ લીધી હશે, ટેલિગ્રામ ચેનલ પર મૂકી દીધી આપણે પણ. તો દીપક રાજાણી સાહેબ જે છે, હા, એમને કોમેન્ટ ભાઈ અહીંયા ટ્વીટ શું કર્યું હતું ભાઈ, તો કે TET-1ની પરીક્ષા બાદ જાન્યુઆરીમાં 5000 શિક્ષકોની ભરતી થાય. કયા મહિનાની અંદર છે? જાન્યુઆરીમાં. ભાઈ એસઈબી ધકાધક દોડાઈ રહી છે, હા ને, જોઈ શકો છો. એસઈબી શું કહે છે? જાન્યુઆરીમાં 5000 શિક્ષકોની ભરતી થાય તેવી સંભાવના, માર્ચ સુધીમાં પસંદગી કાર્ય પૂર્ણ.
આટલી ફાસ્ટ કરવાનું આયોજન છે અને કાયમ માટે તમે જુઓ તો એસીબી જે છે ને ઉતાવળથી જ બધી વસ્તુઓ પતાવતી હોય છે. હવે એસીબી જે છે એને આવું કહી દીધું છે ત્યારે જ આ ન્યૂઝ એવું કહેવાય કે બહાર આવ્યો હોય, ક્યાંક ને ક્યાંક વાવડ સંભળાયા હોય ત્યારે આ વસ્તુ ઉડતી ઉડતી આવી હોય અને રાજાણી સાહેબના મોસ્ટલી એવું કહેવાય કે 95% સમાચાર સાચા જ સાબિત થયા છે અત્યાર સુધી. ક્યારેક 5-1% ભાઈ ભૂલ બી પડે માણસ થકી. હા, તો હવે નવા સત્રથી નિમણૂક પણ થઈ જાય. ચલો, નવા સત્રથી TET-1 વાળા લાગી જશે ફરી તો ઓએમઆર આવશે ભાઈ. હા, ચલો, તમામ વસ્તુના પ્રશ્નોના જવાબ આપું છું થોડીક વારમાં. તો અહીંયા જે છે તમે તૈયારી રાખો ભાઈ કે જાન્યુઆરીની અંદર તમારી ભરતી પ્રક્રિયા, જગ્યાઓ અને ભરતી પ્રક્રિયા શરૂ થવાના એંધાણ પૂરેપૂરા થઈ ગયા છે. હા ને, એટલે જગ્યાઓ કેટલી છે તો કે 5000 જગ્યાઓ છે. કેલેન્ડરની અંદર કેટલી જગ્યાઓ બતાવી હતી ભાઈ? હા ને, તો કેલેન્ડરની અંદર જોવા જઈએ તો 2025ની અંદર 7500 જગ્યાઓ બતાવી છે. કેટલી બતાવી છે? 7500 જગ્યાઓ બતાવી છે. હવે અહીંયા જુઓ, ઘણી જગ્યાઓ આ વખતે પણ ખાલી રહી ગઈ છે. આ વખતે 2 રાઉન્ડ કર્યા છે ભાઈ. હા ને, 2 રાઉન્ડ થકી પૂર્ણ કરી છે ભરતી, પણ એ પછી ફરી હવે વેઇટિંગ ચાલુ છે ને એની અંદર પણ ઘણા બધા મિત્રો લાગી જાય. હા ને, તો નવાઈ નહીં ભાઈ, હવે ઘણી બધી સીટો ફરી ખાલી થાય. તો આ વખતની જે કદાચ સીટો ખાલી રહે તો એ પણ ફરી શેમાં આપશે? નવી ભરતીમાં આપશે. એટલે 7500 જેટલી જગ્યાઓ આ વખત આવી જોઈએ, પણ હાલ વાવડ એવા છે કે ભાઈ 5000 જગ્યાઓ છે. ખ્યાલ આવે છે? ચાલો, હવે જુઓ, આ જે જૂનું રિઝલ્ટ છે 2023નું, તમે હમણાં ઘણા બધા મિત્રો એવો પ્રશ્ન કરતા હતા કે સાહેબ આ વેલિડ છે કે કેમ? તો 2023ની અંદર કેટલા ટકા રિઝલ્ટ છે? હા ને, 3.79. એ 71,000 લોકોએ પરીક્ષા આપવા માટે હાજર રહ્યા હતા, એની અંદરથી 2697 લોકો જ પાસ થયા હતા. હા, પ્રશ્ન સરજી પ્રશ્નમાં જવાબ સાચો ના આપેલા હોય, ચારે ચાર ઓપ્શન હોય તો હા, તો પછી એનો માર્ક તમને ગ્રેસિંગ મળવાનો છે ભાઈ. હા, એની ચિંતા નહીં કરવાની વિજય વાંચી, એની ચિંતા નથી કરવાની. હા, એટલે એ પણ 5.80 વાળો જવાબ નથી, એ આપણને ફૂલ પ્રૂફ એ સાચો જ જવાબ મળવાનો છે. બધાને એક માર્ક ગ્રેસિંગ મળશે એમાં શ્રદ્ધાબેન. હા, ચાલો, આપણે સોલ્વ કર્યો તો ત્યારે પણ આપણને એવું લાગતું હતું કે જવાબ તરત ખોટો છે, ઇન્સ્ટન્ટ. ચાલો, તો અહીંયા જુઓ તમે કે ભાઈ આ જે ગુજરાતી મીડિયમનું જે રિઝલ્ટ આવ્યું હતું ને 2023નું, એના કરતાં રિઝલ્ટ વધશે ખરું થોડું ઘણું, કેમ કે કોમ્પિટિશન અને સ્પર્ધાત્મકની અંદર તૈયારી કરવાવાળો વર્ગ સારો પણ ઉતર્યો છે, એટલે થોડું ઘણું રિઝલ્ટ વધ્યું છે. પણ હા, 6-7 ટકાના ક્રોસ નહીં કરે, એટલે 5000 જગ્યા આવવાની ને તો પાંચે 5000 જગ્યા ભરાશે. એવું બની શકે ભાઈ કે કેટેગરીવાળા વિદ્યાર્થીઓ બધા લાગી જાય, હા ને, કેટેગરીવાળા વિદ્યાર્થીઓ લાગી જાય, કેમ કે એમને પાસિંગ કેટલા છે? 82 ગુણ છે ભાઈ. કેટલા ગુણ છે? 82. પણ ઓપનવાળા વિદ્યાર્થી મિત્રો છે એ 90 સુધી ના પહોંચી શક્યા હોય તો એમને સરકારી નોકરી પણ ના મળે. ખ્યાલ આવે છે? જગ્યા ઘટે પણ ખરા, એવું પણ થાય. ખ્યાલ આવે છે? એટલે ખાસ જોવાનું કે જે પણ મિત્રો પાસ થઈ ગયા છે એમને, હા, જે પ્રશ્ન આશરે એવું ના હોય ભાઈ, હા, જે પ્રશ્નો ખોટા હોય એના માર્ક મળે ભાઈ. હા, ચલો, OMR sheet આવી જશે ભાઈ. હવે એસીબીની સાથે એની ચિંતા નથી ભાઈ. ચલો, આપણે જીજી વિસાની આપણે જ્યારે લેક્ચર લીધો ને ત્યારે એની અંદર જોડણી બતાવી હતી મોક ટેસ્ટની અંદર પણ, હા ને, ગુજરાતીનું શબ્દ ભંડોળ હતું એની અંદર પણ એ પ્રશ્ન આપણે લીધેલો હતો. ચિંતા કરવાનો નહીં. હા, સાચી વાત છે આશાબેન. ચલો, તો 7500ની જગ્યા છે અને હજી પણ જુઓ 2006ની અંદર પણ આ 2026માં ફરી શું કહું છું, કેટલી જગ્યા છે? 6000 જગ્યા આવવાની છે. એટલે હવે જે પણ મિત્રો પાસ નથી થઈ શકવાની એવી શક્યતા છે, ઘણા બધાને રહી ગયું છે, તો હા એ તમામ વિદ્યાર્થી મિત્રો 2026ની અંદર ફરી તમારા માટે તર્ક સર્જાશે. આવતી દિવાળીએ ફરી પરીક્ષા આવશે. શું કહું છું? આવતી દિવાળીએ ફરી પરીક્ષા આવશે. આપણે 3 મહિના પહેલાં જ કહી રહ્યા હતા કે ભાઈ હવે પરીક્ષા આવશે, હવે પરીક્ષા આવશે, હવે પરીક્ષા આવશે. પણ તમે એ વખતે શું કહેતા હતા કે સાહેબ પરીક્ષા આવે ને પછી તૈયારી કરીએ, બરાબર? આપણે વિદ્યાન બેચ શરૂ કરી હતી સૌથી પહેલી, ત્યારે ઘણા બધા મિત્રો જોડાયેલા હતા. એટલે તમામ વિદ્યાર્થી મિત્રો આપણે જે કહેતા હોય એની પ્રમાણે કંઈક વાત અમારા સુધી પહોંચી હોય તો અમે તમને કહેતા હોય. હવે જુઓ કે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની વાત કરી રહ્યા છીએ કે ભાઈ હવે એ જ આવવાની છે, તો ટાટ HS માટે પણ હજી પણ ઘણા લોકો એવી રાહ જોતા હોય કે ભાઈ જ્યારે નોટિફિકેશન આવે પછી તૈયારી કરવા બેસીએ, તો એવા લોકો હજી સુધી પાસ થતા નથી. એ દર વખતે તક શોધતા રહે છે કે ક્યારે અમે લાગી જઈએ, પણ એવા લોકોને તક મળતી નથી. જે સતત પ્રયત્ન કરતા રહે, આત્મવિશ્વાસ સાથે લાગેલા રહે અને ભરોસો હોય અમારા જેવા તમામ માર્ગદર્શકો ઉપર, તો તમે શું કરી શકો? લાગી શકો. હા, આકૃતિવાળો પ્રશ્ન ખોટો છે. જે જે પ્રશ્ન ખોટા છે ને એની આપણે કાલે એક ચર્ચા અને એના સાથેના પ્રૂફ એની આયોજન કરીએ છીએ કે તમને તમામ વસ્તુ તમે જોઈ શકો અને મૂકી શકો, બરાબર? ચાલો, ઓકે. ચલો, ટાટ સેકન્ડરીવાળા વિદ્યાર્થી મિત્રો હજી કહું છું જાગી જજો. હા, 3 મહિનાની અંદર સંપૂર્ણ પરીક્ષાનું પિલ્લું વળી જાય, પ્રી અને મેન્સ બંનેનું.
હા ને, એટલે એટલા માટે તૈયારી કરવી જરૂરી છે ભાઈ. એટલે ફાસ્ટ તૈયારી, વ્યવસ્થિત આખી આખી 200 200 ગુણની તૈયારી કરવા માટે આજે જ જોડાઈ જવાનું ભાઈ. ટાટ એસ નિયુક્તિ, ટાટ એચએસનો એસનો પણ જેને કન્ટેન્ટ નથી લેવું, ફક્ત 120 માર્ક વર્ણનાત્મકની તૈયારી કરવી છે, તો એના માટે પણ કોર્સ 999માં છે. અને જેને પ્રીનો પહેલો ભાગ, મેન્સનો પહેલો ભાગ કરવો છે, હા, કન્ટેન્ટ નથી જોઈતું પણ પ્રી પણ જોઈએ છે, એના માટે પણ આ બેચ છે. વિધાઉટ બુક પ્રાઇસ છે 3499. અને દરરોજ બપોરે 1 વાગે, કેટલા વાગે? દરરોજ બપોરે 1 વાગે આગાઝ રામાનુજ બેચ શરૂ છે ભાઈ, જેની અંદર પ્રિલિમ્સની પૂર્ણ ફ્રી તૈયારી, પ્રિલિમ્સની ફ્રી તૈયારી આપણે યુટ્યુબ પર કરાવીએ છીએ. ચલો, અને આ બેનના જેમ જે પણ લોકો તૈયારી કરે છે બધા કાયમ માટે હશે એવું આયોજન કર્યું છે. હા, લાસ્ટ યરવાળાનું મેરિટ એમાં એવું હોય કે ભાઈ એ લોકો જે માર્ક લાવે એના ઉપર ભરતી થાય ભાઈ. હા, ચાલો. હા, આશાબેન શું કહે છે? મારે 12th science છે તો 82 થાય છે સાચા. ચિંતા ના કરો, હા ને, વાંધો નહીં આવે આશાબેન, થઈ જશે. આપણે પાસ થઈ ગયા, તમામ વિદ્યાર્થી મિત્રોનો મેળ પડી જવાનો છે, ચિંતા કરવાની નહીં. હા ના, ભરતી કરાવવા માટે આપણે ચેતનભાઈ 100% અને એક વખત ફરી આવેદન પણ આપીશું અને 7500નું કેલેન્ડર આપેલું છે, એટલે 7500 માટે લડત પણ કરીશું. ખ્યાલ આવે છે શું કહું છું? લડત પણ કરીશું, તમારી સાથે જોડે આવીશું પણ ખરા. આપણે વિદ્યાર્થીઓની સાથે જ ઊભા છીએ સદાય માટે. ટાટ સેકન્ડરી હોય, ટાટ હાયર સેકન્ડરી હોય, એના આંદોલનોમાં પણ વેઇટિંગ માટે આપણે હાજર રહેલા હતા. અને TET-1 અને TET-2 વિદ્યાર્થી મિત્રો માટે પણ આપણે સદાય તમારી સાથે જ હાજર ઊભા છીએ. તમારે તમામ ક્ષેત્રે તમે એજ્યુકેશન લેવલે પણ મદદરૂપ છીએ અને કોઈ પણ પદ્ધતિ હોય તો પણ આપણે જે યોગ્ય હશે તો તમારી સાથે ઊભા જ છીએ. ચાલો, અહીંયા આપણે તમામ વસ્તુની જાણ તમને કરી દીધી છે ભાઈ. પોલીસ કોન્સ્ટેબલને આ બધા કોર્સ છે આપણા અલગ અલગ, તમને જેમાં અનુકૂળ થાય, તમને એમ લાગે કે આ કોર્સ પરચેસ કરવા જેવો છે, આમાં મજા આવે છે, તો એવો કોર્સ જેની અંદર ડેમો સેશન પણ તમે જોઈ શકો છો. હા, ચાલ, ખ્યાલ આવે છે. Thank you તમામ વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોડાયા. તો તમારે પ્રશ્નોના જવાબો આપણે કયા ખોટા છે અને એની અંદર તમે કયા પ્રૂફ મૂકી શકો એની ચર્ચા આપણે કાલે કરીશું. ત્યાં સુધી રજા આપો તમામ વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.